જય માતાજી મિત્રો, તમારે પણ મંકી બ્લોગ એડ કરતા શીખવું છે, જેમ કે અલગ અલગ ગામ જે મંકી બ્લોગ બનાવશે એવું, તો વિડીયો પૂરેપૂરો જોજો, ધ્યાનથી જોજો, એટલે પાંચ જ મિનિટની અંદર તમે પણ એડ કરતા શીખી જશો. અને મારી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો, એટલે તમને બધું મટીરિયલ મળી.
Welcome back to my YouTube channel. એક ભાઈની કોમેન્ટ આવી હતી કે સુરત આવો, હું સુરત આવી ગયો છું. હવે ચાકણ આવું, કોમેન્ટ કરો.
હેલો દોસ્તો, જે જેવો તમે ડેમોમાં વિડીયો જોયો એ પ્રકારનો તમારે મંકી વ્લોગ બનાવવો હોય તો તમારે સૌથી પહેલાં તો મંકી મંકી એટલે કે વાંદરાના ફોટાનો રિમૂવ પીએનજી કરી લેવાનું છે. તો રિમૂવ પીએનજી કરતાં ના આવડે તો તમારે સૌથી પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું છે. બીજ રિમૂવ બીજ આ રીતનું લખી દેવાનું છે. ત્યારબાદ તમારે આ પહેલી વેબસાઇટ ખુલીને આવી જાય, એના ઉપર ટચ કરી દેવાનું છે. આ રીતનું ઇન્ટરફેસ આવી જાય. ત્યારબાદ તમારે અપલોડ ઇમેજમાં જઈને કોઈ બી મંકીનો ફોટો રાખી દેવાનો છે. મારે રિમૂવ કરેલો છે એટલે હું રિમૂવ કરતો નથી. અને તમને રિમૂવ કરતા ન આવડે તો મારી ટેલિગ્રામની ચેનલ જોઈન કરી લેજો, અંદર રિમૂવ રિમૂવ મંકીનો ફોટો મળી જશે. All material ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. ત્યારબાદ તમારે પ્રીસેટ ફોટો એડિટનું એપ એપ ખોલી લેવાનું. ફોટો એડિટનું એપ ન હોય તો ગૂગલ પ્લે સ્ટોર અંદર તમને આસાનીથી મળી જશે, અને ના મળે તો મારી ટેલિગ્રામની ચેનલની અંદર પણ લિંક આપેલી છે. ત્યારબાદ એડિટ ફોટોસમાં જવાનું. એડિટ ફોટોસમાં જઈને તમારે જે જગ્યાએ, ધારો કે તમારે જે જગ્યાએ જે જગ્યાનો બ્લોગ બનાવવો હોય એ ફોટો રાખી દેવાનો છે. જેમ કે હું અહીંયા અત્યારે એક ભાઈની કોમેન્ટ આવેલ હતી કે સુરત આવો, તો સુરતનો બ્લોગ બનાવી રહ્યો છું, તો હું અત્યારે આ સુરતનો ફોટો રાખી દેવાનો છે. અત્યારે તમારે પછી ક્રોપમાં આવી જવાનું. જો એક્સ્ટ્રા પાર્ટ હોય તો કાપી નાખવાનો, ન હોય તો ભલે રહ્યો, કોઈ વાંધો નહીં. આવો એક્સ્ટ્રા એક્સ્ટ્રા પાર્ટ કાપીને તમારે ત્યારબાદ તમારે અહીંયા આવી જવાનું છે એડ ફોટોસની અંદર. એડ ફોટોસની અંદર આવી જવાનું છે. પછી તમારે રિમૂવ કરે રિમૂવ કરેલું પીચ લઈ લેવાની છે, એટલે કે ફોટો રિમૂવ ફોટો લઈ લેવાનો છે તમારે બેકગ્રાઉન્ડ બનાવવા માટે. તો હું આ અત્યારે મંકીનો ફોટો લઈ લઉં છું. ત્યારબાદ તમે આને ગમે એ રીતનું એડ કરશો તો ચાલશે. હું અત્યારે આ રીતનો રાખી લઉં. તમારે કોઈ આમાં બહુ ત્યાં મહેનત કરવાની જરૂર નહીં, કારણ કે ફૂલ પ્રોસેસ તમને શીખવાડી દઈશ. અહીંયાથી ડાઉનલોડ કરી લેવાનો છે. ડાઉનલોડ થયા બાદ તમારે બહાર નીકળી જવાનું છે. એટલે ધ્યાનથી વિડીયો જોજો. આટલું કર્યા પછી તમારે ચેટ જીપીટીને ઓપન કરી લેવાનું છે.
આવી જવાનું છે. પછી ફોટોસમાં આવી જવાનું. ફોટોસમાં આવી જાય એટલે તમે જે ફોટો બનાવ્યો, પીએનજી બનાવી હોય તે એડ કરી દેવાનું છે. એડ કર્યા બાદ તમારે અહીંયા આટલું લખી દેવાનું છે. તમારે અહીંયા લખી દેવાનું છે એડ મંકી ફોટો પ્રોપર તરીકે છે જનરેટ કરકે દો. આટલું લખ્યા બાદ તમારે ચેટ જીપીટી તમને પ્રોપર તરીકે છે ફોટો જનરેટ કરીને દઈ આપી દેશે. તો થોડુંક પ્રોસેસિંગ થશે, થોડીક વાર લાગશે. ત્યાં લગીને આપણે ફોન્ટની વાત કરી દઈએ. તો અહીંયા ફોન્ટ કોપી કરીને રાખવાનું, પેસ્ટ કરી દેવાનું. જો ફોન્ટ ન મળે તમારી ટેલિગ્રામ ચેનલની અંદર આપેલો જ છે. ટેલિગ્રામ ચેનલની અંદર ન મળે તમારે કોમેન્ટ કરી દેવાની છે કે ફોન્ટ લખીને કોમેન્ટ કરી દેવાની છે, એટલે હું કોમેન્ટની અંદર પણ ફોન્ટ આપી દઈશ. ત્યારબાદ તમારે આ વધારાનું કાઢી નાખવાનું છે. અભી મેં દિલ્હી એરપોર્ટ પર જા રહા હું એટલું કાઢીને તમારે અહીંયા લખવાનું. તમારે જે જગ્યા જે જગ્યાનો બ્લોગ બનાવવો હોય તે જગ્યાનું નામ લખી દેવાનું. જેમ કે મારે અત્યારે આ સુરત સુરત આવો એવી કોમેન્ટ લખેલ હતી, તો welcome to my YouTube channel એટલું રાખવાનું. પછી અહીંયાથી લખી દેવાનું, અહીંયા લખી દેવાનું એક, તમારે અહીંયા લખી દેવાનું છે કે એક ભાઈની કોમેન્ટ આવી હતી કે સુરત કે સુરત આવો, હું સુરત આવી ગયો છું, હવે ચાંકણ આવું કોમેન્ટ કરો. તમારે મારે સુરતની કોમેન્ટ આવેલ હતી એટલે હું સુરતનું લખું છું. તમે ત્યાં ગમે તે લખી શકો છો. તમારે જે જગ્યાએ જવા કોમેન્ટ હોય તે જે જગ્યાનું હોય તે જગ્યા લખી શકો છો. પછી ત્યારબાદ તમારે આ જે હિન્દી ભાષામાં બનાવવું હોય તો તમે હિન્દી ભાષા રાખી શકો છો. ગુજરાતી ભાષામાં બનાવવું હોય તો ગુજરાતી ભાષા રાખી શકો રાખી શકો છો. જેમ કે મારે ગુજરાતી ભાષામાં બનાવવાનું એટલે હું લખી દઉં છું ગુજ ગુજરાતી. આટલું લખ્યા બાદ તમારે આટલું કર્યા બાદ તમારે અહીંયા આપી દેવાનું છે, એટલે તમારે અહીંયા ફોન્ટ બનીને તૈયાર થઈ જશે. જો બે બે ફોન્ટ આવી ગયા છે, તમારે જે સિલેક્ટ કરવું હોય તે કરી શકો છો. જેમ કે હું અત્યારે આ સિલેક્ટ કરી લઉં છું. થોડુંક પ્રોસેસિંગ થશે, થોડી વાર લાગશે. મારે અહીંયા આ રીતનું કરી દેવાનું છે, એટલે તમારો ફોન્ટ આ જનરેટ થઈ જશે. બસ ત્યારબાદ તમારે અહીંયા આવી જવાનું છે. અહીંયા કોપી કોપી લખેલામાં ટચ કરશો તો તમારો એક ફોન્ટ કોમ નહીં થાય, એટલે સિલેક્ટ ટેક્સમાં આવી જવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા કોપી કરી દેવાનું છે. પ્રોપર તરીકે છે પૂરેપૂરું કોપી કરી દેવાનું છે.
આ કોપી કરી દીધું. ત્યારબાદ અહીંયાથી નીકળી જવાનું છે. આપણો ફોટો જનરેટ થઈ ગયો હશે. ફોટો હજુ જનરેટ થયો નહીં, થોડુંક પ્રોસેસિંગ થઈ રહ્યું છે, એટલે આપણે વિડીયોને ફાસ્ટ કરી દઈએ. ત્યારબાદ તમને તો આગલા વિડીયોમાં મેં બતાવ્યું હતું કે ગૂગલ ફ્લોની અંદર વિડીયો કઈ રીતે બનાવવો, કઈ રીતે ફોન્ટ નાખવા, એ બધું આગલા વિડીયોમાં બતાવેલું જ છે. તો તમે આગલો વિડીયો ના હજુ સુધી ના જોઈએ તો જોઈ લેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો. એટલે તમને આજે આ વિડીયો છે કયા અલગ અલગ ગામ જઈને બ્લોગ બનાવે એ માટેનો વિડીયો છે કે મોંઘી બ્લોગ કઈ રીતે બનાવવા એ માટે, એટલે પૂરેપૂરો વિડીયો જોઈ લેજો, એટલે તમને સમજણ પડી જશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને મારી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો, એટલે બધું મટીરિયલ તમને ટેલિગ્રામ ચેનલમાં મળી જશે. જય માતાજી.